Banaskantha લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના મહિલા ઉમેદવારે તેમના ઉમેદવારી પત્રમાં સોગંદનામું રજૂ કર્યું છે, જેમાં તેઓ સારી એવી રોકડ, સોના ચાંદીના દાગીના અને મોંઘીઘાટ ગાડી સાથે છત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ લાખની મત્તા ધરાવતા હોવાના ઉલ્લેખ કર્યો છે. તેમજ તેમના પતિ એક બાઇક સાથે પાંચ પોઈન્ટ સત્તર લાખની મિલકત ધરાવતા હોવાનું કબૂલાતનામું રજૂ કર્યું છે.
લોકસભાની ચૂંટણીમાં દરેક ઉમેદવારને પોતાની મિલકત અંગે સોગંદનામું ફરજિયાત રજૂ કરવાનું થતું હોય છે, જેમાં banaskantha લોકસભા બેઠક પર ચૂંટણી લડી રહેલા કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ પોતાની અને તેમના પતિની મિલકત અંગે સોગંદનામું રજૂ કર્યું છે, જેમાં મહિલા ઉમેદવારના જુદા જુદા બેંક એકાઉન્ટમાં અગિયાર લાખ ચોસઠ હજાર ચારસો ને બત્રીસ રોકડ રકમ, દસ પોઈન્ટ પચાસ લાખની એક ગાડી અને દસ પોઈન્ટ પચાસ લાખના પંદર તોલા સોનાના દાગીના અને બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની ત્રણ પોઈન્ટ પાંચ કિલો ગ્રામ ચાંદી મળી કુલ છત્રીસ લાખ ઓગણત્રીસ હજાર ચારસો ને તેત્રીસની મિલકત ધરાવતા હોવાનું અને તેમના પતિ શંકરજી એક બાઇક સહિત પાંચ પોઈન્ટ સત્તર લાખની મિલકત ધરાવતા હોવાનું કબૂલાત કરી છે. ઉમેદવારો દ્વારા પોતાની સંપત્તિ અને બેંક એકાઉન્ટની તમામ વિગતો સોગંદનામું કરી જાહેર કરવાની હોય છે. સાથે જ ઉમેદવાર પર કોઈ ક્રિમિનલ કેસ હોય તો એની વિગત પણ જાહેરાત માધ્યમ દ્વારા ચૂંટણી સમયમાં બે વાર જાહેરાત આપીને જાહેર કરવાનો નિયમ હોય છે.